રાજ્ય સરકારના આદેશથી ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા જે વિદ્યાર્થીઓના હિત માટે જે શ્રીમદ ભગવદ્ ગીતા સિદ્ધાંતો અને મૂલ્યોને વિદ્યાર્થીઓ પોતાના જીવનમાં કેળવે અને જ્ઞાનનું સર્જન કરે તે હેતુથી એક શૈક્ષણિક સાહિત્ય પુસ્તક તૈયાર કર્યું છે, જે જૂન બે હજાર ચોવીસથી અમલમાં આવ્યું છે. તેના અનુસંધાનમાં અમારી તપોવન વિદ્યાલય ધાંગધ્રા ખાતે ધોરણ છ ના વિદ્યાર્થીઓમાં અમે શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠની શુભ શરૂઆત કરી છે. અમારી શાળામાં શ્રીમદ ભગવદ્ ગીતાનો તમામ વિષયો સાથે એનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેથી વિદ્યાર્થીઓ ભારતીય સંસ્કૃતિની આગવી ઓળખ મેળવે. એટલા માટે આજના યુગમાં યુવા વર્ગ જે જીવનમાં અનેક સમસ્યાઓનો પ્રશ્નો પ્રશ્ન જીવનમાં અનુભવતા હોય છે, એ પ્રશ્નોનું સોલ્યુશન એક શ્રીમદ ભગવતમાં રહેલું છે. અને તેથી જો બાળકોને બાળપણથી શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠોનું અધ્યયન કરાવવામાં આવે તો બાળકોમાં એક સેલ્ફ કોન્ફિડન્સ વધે છે અને આપણે એક ભારતીય હિન્દુ સંસ્કૃતિની એક આગવી ઓળખ થાય છે. બસ અંતે હું એટલું જ કહીશ, આ શ્રીમદ ભગવદ્ ગીતા એક નો અભ્યાસમાં રૂપમાં આવતા અમે શિક્ષકો અને વિદ્યાર્થીઓ ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ.
સંચાલક શ્રી વિપુલભાઈ દલસાણીયા, તપોવન વિદ્યાલય ધાંગધ્રા. વર્તમાન સમયમાં જે ભારતીય સંસ્કૃતિની ઘણી બધી આપણને ઉણપ વર્તાય છે, તેવા સમયમાં રાજ્ય સરકાર દ્વારા જે સર્વાંગી શિક્ષણ શ્રીમદ ભગવદ્ ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતોની જે એક બુક્સ ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ માટે અમલમાં મૂકવામાં આવેલ છે, તે બુક્સને અમારી શાળામાં આજથી અમે અભ્યાસક્રમમાં દાખલ કરેલ છે. ધોરણ છ થી આઠના દરેક ધોરણમાં અમારા શાળામાં આ વિદ્યાર્થીઓ આ બુક્સનો અભ્યાસ કરશે અને દરેક વિદ્યાર્થીઓને પોતાના જીવનના મૂલ્યોમાં એક શ્રીમદ ભગવદ્ ગીતા જે છે તે તેના જીવનમાં વણાઈ જાય તે હેતુથી જે સરકારે પ્રયત્ન કરેલ છે તેને અમે આજથી અમારી શાળામાં અમલ કરેલ છે અને દરેક વિદ્યાર્થીઓમાં ખરેખર ઉત્સાહ છે. મહાભારતનું શું મહત્ત્વ છે અને શ્રીમદ ભગવદ્ ગીતા દ્વારા આપણા જીવનમાં ઘણા બધા જીવનના તમામ પ્રશ્નોનું સોલ્યુશન આપણને મળે છે, તે આજથી અમારા દરેક બાળકો આનો અભ્યાસ કરશે અને તેમાં ઉત્સાહ અને ખૂબ જ પોતાને રસ હોય તેવું અમને જણાવવા મળે છે.